કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે લીલી tuver ni kachori બનાવવાના છીએ અને એમાં પણ એક ટ્વિસ્ટ છે કે આ કચોરીને આપણે તળિયા વિના અને તળીને એમ બે રીતે બનાવીશું અને એક અલગ જ રીતે આ kachori બનાવવાના છીએ કે જેથી એટલી ટેસ્ટી બને છે કે બહારની કચોરીને તમે ભૂલી જશો. આમ તો અહીં જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે, ખરું ને? હા. અને મિત્રો, કલર નાખ્યા વિના એનો કલર પણ એટલો ગ્રીન કઈ રીતે બને છે ને એ પણ આપણે જોઈશું. તો આવી ઘણી બધી નાની નાની એવી ટિપ્સ છે, તો સ્કીપ કર્યા વિના જ છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, તમને વિડીયો થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે જે kachori બનાવીએ છીએ ને એ ઘઉંના લોટની આપણે kachori બનાવીશું. જનરલી મેંદાના લોટની kachori બનાવતા હોઈએ છીએ, પરંતુ ઘઉંના લોટની kachori કઈ રીતે બનાવીને એ આપણે જોઈશું, કારણ કે મેંદો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. તો એના માટે અહીંયા મેં ત્રણ વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. આ તમે માપ પરફેક્ટ રાખવાનું છે. અને ત્યાર પછી થોડી એવી હિંગ નાખી દઈશું અને થોડો એવો અજમો નાખી દઈશું. અજમાને થોડો એવો ક્રશ કરી અને એની અંદર નાખીશું. ત્યાર પછી એની અંદર આપણે ઘીનું મોણ નાખીશું. હવે મિત્રો, આ ચણાનો લોટ નાખવાનું કારણ પણ એ છે કે ઘઉંના લોટ કરતાં છે ને મેંદાનો લોટ એકદમ ક્રિસ્પી બનતો હોય છે અને ખસ્તો બનતો હોય છે. કોઈ પણ kachori હોય કે સમોસા હોય કે ઘૂઘરા હોય, ગમે તે હોય, એ ખસ્તા બને છે. પરંતુ આપણે મેંદાનો લોટનો ઉપયોગ નથી કરતા અને એની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ કરીએ છીએ, તો થોડો ચણાનો લોટ નાખશો ને તો આપણા જે ઘૂઘરા છે કે સમોસા છે કે kachori છે, કોઈ પણ હોય, એ એકદમ ખસ્તી બને છે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. તો એના માટે આપણે ચણાનો લોટ નાખવાનો છે. તો અહીંયા મેં પાંચ ચમચી જેટલું ઘી નાખી દીધું છે અને ઘી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારા વાટકાના માપ પ્રમાણે ઘીનું મોણ જે છે વધુ ઓછું થતું હોય તો તમે ફરીથી નાખી શકો છો. અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે અને તમે તેલનું મોણ પણ નાખી શકો છો.
આ રીતે મુઠ્ઠીમાં લોટ લઈએ અને દબાવીએ ને તો એ છૂટો ન પડવો જોઈએ અને આ ભાંગીને કટકા થવા જોઈએ. તો આ રીતનું મોણનું પ્રમાણ રાખવાનું છે. તમે તેલનું પ્રમાણ પણ લઈ શકો છો. ત્યાર પછી એને આપણે લોટ બાંધવાનો છે. હવે આ લોટ બાંધવાની પણ એક ખાસિયત છે અને લોટ પરફેક્ટ નહીં બંધાણો હોય ને તો આપણી કચોરીમાં તેલ રહી જાય છે. ઢીલો લોટ થયો હોય તો તેલ રહી જાય છે અને જો કઠણ લોટ થઈ ગયો હોય ને તો જ્યારે kachori વાળીએ છીએ ને ત્યારે એ તૂટી જાય છે અને અંદરનો મસાલો દેખાવા લાગે છે. એટલા માટે આપણો લોટ પરફેક્ટ હોવો જોઈએ. હવે એ બાંધવાનું કઈ રીતે છે તો કે પહેલાં તો આપણે રોટલી જેટલો ઢીલો લોટ બાંધી લેવાનો છે અને એની અંદર આપણે ત્રણ ચમચી જેટલો રવાનો લોટ નાખીશું. હવે ત્રણ ચમચી રવાનો લોટ નાખીશું ને એટલે જે થોડો ઘણો ઢીલો લોટ હશે ને એ રવાનો લોટ ઓબ્ઝર્વ કરી લેશે અને રવાને કારણે આપણી જે kachori છે એકદમ ક્રિસ્પી બનશે. તો આ ટ્રીક છે ને એ તમે જરૂર અપનાવજો, જેથી તમારે જે લોટ બાંધેલો હોય ને એ બાંધેલો લોટ પરફેક્ટ જ થશે. હવે આપણો બધો જ રવો સરસ રીતે મિક્સ થઈ ગયો છે લોટની અંદર અને આપણે એને ઢાંકી અને રાખી દઈશું, જેથી એ સોફ્ટ થઈ જાય રવો અને એની જે ઢીલાસ હોય એ એબ્ઝોર્વ કરી લે. તો ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં તુવેર લીધી છે, એકદમ સરસ લીલી તુવેર છે. અત્યારે શિયાળામાં તુવેરનું પ્રમાણ ખૂબ જ સરસ પ્રમાણમાં આવતું હોય છે અને આ તુવેર છે એ મેં એક કિલો તુવેર લીધી હતી ને ત્યારે આ પાંચસો ગ્રામ જેટલી તુવેર નીકળી છે. તો આ રીતે મેં માપ કરેલું છે. હવે આપણે અહીંયા ચોપરમાં તુવેરને ચોપ કરી લઈશું. તમે મિક્સરમાં પણ કરી શકો છો, પરંતુ આ ચોપરમાં કરવાથી એક જ સરખા પ્રમાણમાં એ ચોપ થાય છે. અને મિક્સરમાં ઘણીવાર શું થાય છે કે ઘણા દાણા છે ને એકદમ સાવ ઝીણા ક્રશ થઈ જતા હોય છે, થોડા મોટા રહી જતા હોય છે. એટલે આ રીતે ચોપરમાં કરશો તો એ સરસ રીતે ચોપ થઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ક્રશ થઈ ગયું છે. અને તમારી પાસે આ રીતે ચોપર ન હોય તો તમે મિક્સરમાં કરી શકો છો. તો ત્યાર પછી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. એના માટે અહીંયા મેં મરચાં લીધા છે. અહીંયા પાંચથી છ જેટલા મરચાં લીધા છે અને મોટા મોટા આ રીતે કટકા કરી લીધા હતા. આમાં તીખા મરચાં તમારે જેટલું તીખાસવાળું ખાવું હોય ને એટલું તમે તીખાસવાળા મરચાં લઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા મીઠા લીમડો છે અને આદું છે, એની આ રીતે ઝીણી ઝીણી કટકી કરી અને એ પણ એની અંદર નાખી દઈશું. અને મેં કેપ્સિકમ લીધું છે. કેપ્સિકમ છે ને એના લીધે આપણો જે ગ્રીન કલર લેવો છે ને એ ગ્રીન કલર પણ આવશે, એનો ટેસ્ટ પણ સારો આવશે. જેમ આ પેસ્ટ વધુ બનશે ને એમ આપણી તુવેરની કચોરીનો જે કલર છે ને એ વધારે સરસ ગ્રીન આવે છે. તો અહીંયા મેં અંદરના બી જે છે ને એ આપણે કાઢી લેવાના છે, તો એ હું કાઢી લઉં છું. અને હા મિત્રો, આપણે અહીંયા લાલ મરચાંનો ઉપયોગ જરાય નથી કરવાનો, એટલા માટે તમે જે મરચાં લીધા હોય અને તમે જેટલું તીખાસવાળું ખાતા હોય ને એ પ્રમાણે મરચાં લઈ શકો છો, એટલા પ્રમાણમાં જ મરચાં લેવાના છે.
તો હવે કેપ્સિકમના કટ કરી અને એની અંદર એક બરફનો ટુકડો નાખી દઈશું, જેથી આપણી પેસ્ટ છે ને એકદમ ગ્રીન જ રહે. કારણ કે જ્યારે પેસ્ટ બને છે ને ત્યારે એકદમ ગરમ થઈ જતી હોય છે, તો એ બરફ જો હશે ને તો ગરમ નહીં થાય અને એનો કલર જળવાઈ રહેશે. તો હવે અધકચરું ક્રશ થઈ ગયું છે અને થોડી જગ્યા થઈ ગઈ છે ને, તો એની અંદર આપણે મેં એક વાટકી કોથમરી લીધી છે. કોથમરીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, તો એ કોથમરી લઈ લઈશું અને એની અંદર એના પ્રમાણમાં મીઠું અને ખાંડ ઉમેરી દઈશું અને ફરીથી એને ક્રશ કરી લઈશું. બધું જ એકદમ મસ્ત રીતે ક્રશ થઈ ગયું છે. તમે જુઓ અહીંયા જે કલર છે એકદમ મસ્ત ગ્રીન રહ્યો છે. હવે આપણે એક પેનની અંદર એક ચમચી જેટલું ઘી લઈ લઈશું. અહીંયા તેલ પણ તમે લઈ શકો છો. તો એ ગરમ થાય ત્યાર પછી એની અંદર આપણે ચણાનો લોટ નાખવાનો છે. અહીંયા અઢી ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. તમે જો પાંચસો ગ્રામ તુવેરનું આ બનાવતા હોય તો અઢી ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું અને ચણાના લોટને એકદમ મસ્ત રીતે શેકી લેવાનો છે ઘીની અંદર. તેલની અંદર પણ શેકી શકો છો. શેકાઈ જશે ને ત્યારે આ છૂટો છૂટો થઈ જશે, એની અંદર સુગંધ પણ ખૂબ જ સરસ આવશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો આ રીતે એકદમ ધીમા તાપ ઉપર શેકી લેવાનું છે. ત્યાર પછી એને બાજુમાં રાખી અને બીજી એક અલગ પેનમાં આપણે બે ચમચી જેટલું ઘી લઈ લઈશું અને ત્યાર પછી એની અંદર તેલ પણ એડ કરીશું. તેલ અને ઘી બંને પણ મિક્સ કરી શકો છો, ખાલી તેલમાં પણ બનાવી શકો છો. તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમે લઈ શકો છો. અહીંયા મેં દોઢ ટેબલ સ્પૂન કે પાવરા એટલું મેં તેલ લીધું છે. તેલ અને ઘી ગરમ થાય ત્યાર પછી એની અંદર જીરું એક ચમચી, એક ચમચી વરિયાળી અને બે ચમચી જેટલું આપણે તલ નાખીશું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે તલનો. અને ત્યાર પછી એની અંદર થોડી એવી હિંગ નાખીશું. જે તલ છે એ થોડા ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને સાંતળીશું. ત્યાર પછી આપણી જે તુવેર હતી ને એ તુવેર બધી જ એની અંદર આપણે નાખી દેવાની છે. હવે મિત્રો, આ જે તુવેર છે ને એમાં એટલું બધું પાણી હોતું જ નથી કે પાણી નાખ્યા વિના એ ચડે, પરંતુ આપણે પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો અને એમનેમ જ પકાવવાનો છે, તો જ એનો કલર મસ્ત ગ્રીન રહેશે અને તો જ એનો ટેસ્ટ સરસ આવશે. હવે આ રીતે સેજ ઘીમાં અને તેલમાં બધી જ તુવેર મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે અને ત્યાર પછી એની અંદર આપણે ખાંડ નાખવાની છે. ખાંડના કારણે તુવેર છે એનો કલર ગ્રીન રહે છે. એવા ઘણા બધા પોઈન્ટ્સ છે કે જેને લીધે ગ્રીન કલર જળવાઈ રહે છે. અને પ્રમાણસર આપણે મીઠું એની અંદર એડ કરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈએ. હવે અત્યારે હાલમાં તુવેરમાં થોડું થોડું પાણી હોય છે, એટલે કે ભીનાશવાળી તુવેર હોય એટલે પોતાનું જે પાણી છોડે ને ખાંડ અને મીઠાને કારણે પોતાનું પાણી પણ છોડશે. અને ત્યાર પછી એની અંદર લીંબુ નાખી દઈએ. લીંબુનું પ્રમાણ અહીંયા થોડું વધારે રાખશો ને તો એ ખૂબ જ ખાવાની મજા આવે છે, ચટપટો ટેસ્ટ સરસ આવે છે. તો અત્યારે હું અહીંયા પાંચ ચમચી જેટલું લીંબુ નાખું છું. લીંબુના કારણે પણ તુવેર છે થોડી મોઇશ્ચર થશે, એટલા માટે એને પાકવામાં થોડી મદદ થશે. હવે આ લીંબુ પણ સરસ આપણે મિક્સ કરી લઈએ ને એટલે એને ઢાંકી અને આપણે પાકવા માટે રાખશું. અને આને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ બનાવવાનું છે. બહુ ફૂલ ગેસ ઉપર કરશો તો નીચેથી એ દાઝવા લાગે છે, એટલા માટે બહુ ફૂલ ગેસ કરવાનો નહીં. અને આ રીતે વચ્ચે વચ્ચે જરૂર લાગે તો આપણે હલાવતા જઈશું અને એની અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખતા જઈશું. તો અહીંયા કાજુ જે છે મેં કટકા કરીને લીધા છે, એ કાજુ અંદર નાખી દઈએ અને ટોપરાનું ખમણ છે મેં ત્રણ ચમચી જેટલું લીધું છે, એ પણ આપણે એની અંદર નાખી દઈએ. તમે કાજુનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો અને બંને આપણે સરસ મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી એની અંદર આપણે જે કોથમરી, મરચાં, આદુની જે પેસ્ટ બનાવેલી હતી, મીઠો લીમડો, એ બધી જ પેસ્ટ એની અંદર આપણે નાખી દઈશું. આ પેસ્ટ જેમ થોડી વધુ હશે ને એમ આપણી જે kachori છે ને એનો કલર ખૂબ જ સરસ ગ્રીન આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. બધી પેસ્ટ મિક્સ કરી લઈએ આપણે. મિત્રો, તમને અહીંયા હું એક વાત યાદ કરાવી દઉં કે તમે જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવી જ નવી નવી વાનગીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને ઉપયોગી લાગે ને તો બીજા સાથે શેર કરવાનું ના ભૂલતા. અને કમેન્ટમાં મને જરૂર કહેજો કે તમને મારી રેસીપી કેટલી ઉપયોગી લાગે છે અને કેવી લાગી. આ રીતે આપણે બંધ કરનાર ઢાંકતા ઢાંકતા અને હલાવતા હલાવતા બધી જ તુવેરને મસ્ત રીતે પકવી લઈશું. અને આ સ્ટેજ ઉપર આપણે એક વખત ટેસ્ટ કરી લઈએ કે કંઈ નાખવાની જરૂર હોય તો આપણે નાખી દઈએ. તો ત્યારે મને થોડું એવું લીંબુ નાખવાની જરૂર લાગે છે ખટાશ માટે, આ ખાટું મીઠું હશે ને તો વધારે ચટપટું લાગશે, તો આપણે એની અંદર થોડું લીંબુ એડ કરી દઈએ અને લીંબુ ફરીથી આપણે મિક્સ કરી લઈશું. હવે અહીંયા મિક્સ થઈ ગયું છે, તો ત્યાર પછી આ છૂટું ના રહે અને એમાં મોઇશ્ચર થાય ને એના માટે થઈને અહીંયા બાફેલું મેં બટેટું, એક મોટું બટેટું બાફી લીધું છે અને એને છીણી લીધું છે અને એ છીણ આપણે એની અંદર નાખી દઈશું. જો તમે મેશ કરશો ને તો એમાં નાના નાના કટકા રહી જાય છે, એટલા માટે આપણે અહીંયા છીણી લીધું છે. અને ધાણા જીરું પાવડર દોઢ ચમચી જેટલું અને અડધીથી થોડી ઓછી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કર્યો છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. અહીંયા જે બટેટાનો માવો નાખ્યો છે ને એનાથી બાઇન્ડિંગ તો આવશે જ, પરંતુ એમાં ટેસ્ટનો પણ ખૂબ જ વધારો કરશે. બધું સરસ રીતે આપણે મિક્સ થઈ ગયું ત્યાર પછી ચણાનો લોટ નાખી દઈશું. ચણાનો લોટ છે એ થોડો ચિકાશવાળો હોય છે એટલે એના લીધે પણ એમાં બાઇન્ડિંગ સરસ આવે છે. હવે ચણાના લોટનું અને બટેટાના પ્રમાણનું આપણે થોડું મીઠું અને ખાંડ નાખી દઈશું. લીંબુ તો થોડી વાર પહેલાં જ આપણે એની અંદર એડ કરી જ દીધું છે, એટલે અહીંયા લીંબુ નાખવાની જરૂર નથી, પરંતુ જે મીઠું અને ખાંડ છે આપણે મિક્સ કરી દઈશું સરસ રીતે. બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને ચણાનો લોટ પાકી જાય અને એમાં બાઇન્ડિંગ આવે એના માટે થઈને આપણે થોડી વાર માટે આપણે પાકવા દઈશું. લગભગ ધીમા ગેસે આપણે બેથી અઢી મિનિટ માટે પાકવા દઈશું, જેથી આપણો મસાલો છે એકદમ સરસ થીક થઈ જાય. અને હવે આપણે એને ઠંડો થવા માટે રાખી દઈએ.
ત્યાં સુધીમાં આપણો જે લોટ છે ને એ એકદમ સરસ કોવાઈ ગયો છે અને જે આપણો રવો હતો એ પણ અંદર સરસ સેટ થઈ ગયો છે. તો અહીંયા એક લુવો લઈને તમને બતાવી દઉં કે એકદમ મસ્ત, બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, આ રીતનો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણો થોડો એવો મસળી લઈશું, એકદમ સરસ લીસો થઈ જાય ત્યાં સુધી આપણે એને મસળી લઈશું. અને પછી જેવડી kachori કરવી હોય એવડા આપણે લુવા લઈ અને લુવા તૈયાર કરી લઈશું અને ત્યાર પછી એક લુવું લઈ અને વણી લઈશું. વણવામાં એક સરખું વણાશે તો આપણી kachori પાકશે પણ એક જ સરખી, એટલા માટે આપણે વણવામાં એક સરખું આપણે વણીશું. આ રીતે એકદમ સરસ રીતે વણી લીધું છે અને આપણે kachori પેક કઈ રીતે કરવી ને એ પણ જોઈશું. જુઓ, અહીંયા જે એકદમ કોર હોય ને એને દબાવતા જઈશું. આ રીતે કોરને દબાવતું જવાનું છે અને આપણે સાડીની પાટલી વાળીએ ને એ રીતે પાટલી વાળતું જવાનું છે અને દબાવતું જવાનું. આ રીતે દબાવીશું તો શું થશે ખબર છે? જે નીચેનો પાર્ટ છે ને એકદમ સરસ પતલો જ બનશે અને એ કાચો નહીં રહે. જો એકદમ એમનેમ વાળી અને ભેગું કરી અને ઉપરથી કટ કરી લેશો ને તો જ્યાંથી કટ થાય છે ને એ ભાગ જાડો જાડો રહે છે, એટલા માટે એ જાડો ન રહે એટલા માટે ત્યાંથી પતલું કરવાનું આપણે. અને ત્યાર પછી જે ત્યાંથી કટ કરી અને આપણે જે ઉપરનો એક્સ્ટ્રા પાર્ટ હોય ને એ કાઢી લેવાનો છે. તો જો આ રીતે તમે કરશો ને kachori વાળશો તો kachori કાચી નહીં રહે, એટલા માટે આ રીતે kachori વાળવાની ટ્રીક છે. તો આ રીતે બધી જ kachori મેં સરસ રીતે વાળી લીધી છે. તો હવે આપણે પહેલાં તો એ જોઈ લઈએ કે અહીંયા જો તળીને ન ખાવી હોય ને અને જે લોકો હેલ્થ કોન્શિયસ હોય છે, જે બહુ વધારે તળેલું નથી ખાતા, તો એ આ રીતે અપ્પમની જે પેન છે ને એમાં થોડું એવું તેલ નાખી અને આ રીતે પકવી લેશે ને તો પણ સરસ રીતે પાકી જાય છે અને એ પણ મસ્ત બને છે. પરંતુ આમાં થોડું એવું બે બે ટીપા જેટલું તેલ નાખતું જવાનું. ઉપરથી પણ આખી કચોરીને તેલવાળી એક વખત કરી લેવાની. ડીપ ફ્રાય ના કરવી હોય તો તમે આ રીતે કરી શકો છો, બહુ જ મસ્ત ઓપ્શન છે. આ રીતે ધીમા તાપે આને શેકવાની છે, બહુ વધારે તાપ હશે ને તો એ અંદરથી કાચી રહી જશે. તો એકદમ પરફેક્ટ એકદમ ગોલ્ડન કલરની થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. ત્યાર પછી આપણે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. જે લોકોને ડીપ ફ્રાય કરવું હોય ને એના માટે ટિપ્સ અને ટ્રીક છે કે થોડું એવું જે તેલ ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણે kachori નાખી દઈશું અને જ્યારે kachori નાખતા હોય ને ત્યારે જ ગેસને થોડો ફૂલ રાખવાનો અને ત્યાર પછી ગેસને ધીમો કરી નાખવાનો અને ધીમા ગેસ ઉપર જ આપણે kachori પકવીશું. જો ફૂલ ગેસ ઉપર kachori પકવી અને ગોલ્ડન કલરની કરી લેશો ને તો અંદરથી એ કાચી રહી જાય છે, એટલા માટે એ રીતે નહીં પકવવાની અને એને ધીમા ધીમા ગેસ ઉપર પકવી લેવાનું. લગભગ દોઢથી બે મિનિટ સુધી આપણે ધીમા ગેસ ઉપર પકવશું ત્યારે જ એ kachori છે એકદમ પરફેક્ટ થાય છે. હવે જુઓ, આ kachori છે મારી એકદમ ગોલ્ડન કલરની થઈ ગઈ છે અને અહીંયા હું બતાવી દઉં તમને કે આ રીતે જો kachori કરશો બધું જ પરફેક્ટ હશે ને તો જરાય તેલ પણ નહીં રહે. હું આંગળી અડાડીને તમને બતાવી શકું છું કે જુઓ, અહીંયા મારી આંગળી અડાડું છું તો એ જરાય તેલવાળી નથી થતી છે, જરાય તેલ નહીં રહે. તો આ રીતે જો તમે બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે જો kachori બનાવશો ને તો જે બજારની kachori છે ને એના કરતાં ઘરની kachori અનેક ગણી સારી બનશે. તો આ રીતે kachori તમે એક વખત જરૂર બનાવજો અને એક વખત જરૂર ટ્રાય કરજો. હું અહીંયા તમને ભાંગીને બતાવી દઉં છું, એકદમ ખસ્તા kachori બની છે, જરાય કડક પણ નહીં અને સાવ પોચી પણ નહીં, ક્રન્ચી અને સોફ્ટ. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને હા, તમને થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર કરવાનું પણ ના ભૂલતા. અને ચેનલને જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને જો બેલ આઇકનને ઓન ના કર્યું હોય તો બેલ આઇકન ઓન પણ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. Thank you for watching. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.